રાજકોટના રીબડા અનિરુદ્ધ સિંહના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કેસમાં હવે હાર્દિકસિંહ પાસે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવાયું છે. આ ફાયરિંગ કેસમાં મુખ્ય આરોપી હાર્દિકસિંહના ગોંડલ તાલુકા પોલીસે સુરત પોલીસ પાસેથી કબજો મેળવ્યો હતો અને ગોંડલ કોર્ટે હાર્દિકસિંહના ચાર દિવસના રિમાન્ડ છે તે મંજૂર કર્યા છે. ત્યારે મુખ્ય આરોપી હાર્દિકસિંહ જાડેજાને ગોંડલ તાલુકા પોલીસ દ્વારા રીબડા લાવવામાં આવ્યો હતો અને હાર્દિકસિંહને સાથે રાખી પોલીસે આ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. કઈ રીતે ફાયરિંગનો પ્લાન બનાવ્યો હતો અને શૂટરને કઈ રીતે તૈયાર કર્યા તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, મળતી માહિતી મુજબ પોલીસની પ્રાથમિક તપાસમાં રાજદીપસિંહ જાડેજા, પિન્ટુ ખાટડી પર ફાયરિંગનો પ્લાન ઘડાયો હોવાનું પણ સામે આવી રહ્યું છે અને બંને યોજનામાં નિષ્ફળ જતા પેટ્રોલ પંપ પર ફાયરિંગની યોજના બનાવાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલ તો ગોંડલ પોલીસે સુરત પોલીસથી હાર્દિકસિંહનો કબજો મેળવ્યો છે અને ચાર દિવસના રિમાન્ડ હાર્દિકસિંહના મંજૂર થયા છે. ત્યારે નવી વિગતો પણ સામે આવી શકે છે. આ સમગ્ર મુદ્દે વાત કરીએ અમારા સહયોગી રોનક મજીઠિયા સાથે. રોનક, હાલમાં હાર્દિકસિંહને સાથે રાખીને સમગ્ર ફાયરિંગની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને તેના ચાર દિવસના રિમાન્ડ પણ મંજૂર થયા છે, ત્યારે શું વધુ વિગતો સામે આવી રહી છે?
જી નીલમ, મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે જે રીતે Hardiksinh Jadeja દ્વારા તેના શૂટર મોકલીને રીબડા પેટ્રોલ પંપ ખાતે ફાયરિંગ કરવામાં આવ્યું હતું ને હવે મોટા સમાચાર એ છે કે આ ચારેય શૂટરો તો પકડાઈ જ ગયા હતા, પરંતુ હાર્દિકસિંહને સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પકડવામાં આવ્યો હતો ને ત્યારબાદ તેનો કબજો છે તે સુરત પોલીસને આપવામાં આવ્યો હતો, કારણ કે સુરત પોલીસમાં પણ એક કેસ છે તે નોંધાયો હતો ને ત્યારબાદ ગઈકાલે ગોંડલ તાલુકા પોલીસે છે તે સુરત પોલીસ પાસેથી ટ્રાન્ઝિટ વોરંટ દ્વારા Hardiksinh Jadeja છે તેનો કબજો મળ્યો હતો અને કોર્ટમાં તેને રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટમાં રજૂ કરતા પોલીસે પાંચ દિવસના રિમાન્ડ આપ્યા હતા, જેમાંથી ચાર દિવસના રિમાન્ડ છે તે કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા હતા હાર્દિકસિંહ જાડેજાને. અને આજે હવે Hardiksinh Jadeja છે તેને રીબડા પેટ્રોલ પંપ ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં તેને જે આખી ઘટનાને અંજામ આપ્યો હતો. શૂટર મોકલીને રીબડા પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવ્યું હતું અનિરુદ્ધસિંહના પેટ્રોલ પંપ પર, કારણ કે તેને જે પિન્ટુ ખાટડી છે તે રાજદીપસિંહ જાડેજાના ખૂબ ખૂબ અંગત મિત્ર છે. તેની સાથે ને રાજદીપસિંહ જાડેજા સાથે એક જૂની અદાવત હતી કોલેજ સમયની, તે અદાવતનો બદલો લેવા માટે આ સમગ્ર ઘટના છે તેને અંજામ આપ્યો હતો અને આખો ષડયંત્ર છે એક રચ્યું હતું, પૂર્વ આયોજિત કાવતરું આખું રચ્યું હતું ને પછી ઘટનાને અંજામ આપ્યો હતો. પોલીસ જ્યારથી આ પૂછપરછ કરી રહી છે તેમાં એક વાત એ પણ સામે આવી રહી છે કે જે પ્રાથમિક તપાસમાં એવું સામે આવી રહ્યું છે કે પહેલા તો સીધું રાજદીપસિંહ જાડેજા અને પિન્ટુ ખાટડી ઉપર જ તેનો પ્લાન હતો ફાયરિંગ કરવાનો, પરંતુ આ પ્લાન છે તે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જતો હતો. ત્યારબાદ તેણે પ્લાનમાં ચેન્જ કર્યો અને એક સંદેશ આપવા બદલો લેવાના આદેશથી તેમના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરવાનું નક્કી કર્યું અને ત્યારબાદ તેમણે ઉત્તર પ્રદેશના કેટલાક શૂટર છે તેમના સંપર્કમાં જે તે સમયે આવેલા હતા તેમને તૈયાર કર્યા અને આખા પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવ્યું. ને હવે પોલીસ દ્વારા તેને સાથે રાખી અને રીબડા પેટ્રોલ પંપ ખાતે આજે લેવામાં આવ્યો છે. રિકન્સ્ટ્રક્શન ઘટનાનું આખું કરવામાં આવ્યું છે ને કેવી રીતે તેણે પ્લાન બનાવ્યો હતો, કેવી રીતે એણે શૂટરોને માહિતી આપી ને કેવી રીતે અહીંયા ફાયરિંગની ઘટનાને અંજામ આપ્યો તે આખું રિકન્સ્ટ્રક્શન છે તેને ઘટના સ્થળે રીબડા ખાતે અનિરુદ્ધસિંહના પેટ્રોલ પંપ પર લઈ જઈ અને કરાવ્યું હતું. હજુ આ આરોપી છે તેના રિમાન્ડ રિમાન્ડ જ ચાલુ છે. રિમાન્ડ ચાર દિવસના રિમાન્ડ જ ગોંડલ પોલીસ પાસે છે, એટલે કે હજુ આવનારા ત્રણ થી ચાર દિવસમાં મોટા ખુલાસાઓ થઈ શકે છે, વધુ અન્ય મોટા ખુલાસાઓ થઈ શકે છે. પૂછપરછ ગોંડલ તાલુકા પોલીસ છે તે સતત હાર્દિકસિંહની કરશે ને હજુ આવનાર સમયમાં આ ઘટનામાં મોટા ખુલાસાઓ અનેક સામે આવી શકે છે. જી.
બિલકુલ રોનક, અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.